નમસ્કાર દર્શક મિત્રો, આજની ખાસ ચર્ચામાં આપ સૌનું સ્વાગત છે અને હું છું આપની સાથે બરખા. દર્શક મિત્રો, અમદાવાદના સાણંદ વિસ્તારમાં ગતરોજ મોડી રાત્રે જે બન્યું છે તે માત્ર એક પોલીસ રેડ નથી, પરંતુ કાયદો, નૈતિકતા અને સમાજની દિશા પર ગંભીર સવાલ ઊભા કરે છે. પ્રાઇવેટ વીકેન્ડ હોમમાં પચીસમી મેરેજ એનિવર્સરીના નામે યોજાયેલી જે હાઈ પ્રોફાઇલ પાર્ટી, જ્યાં ખુલ્લેઆમ જે છે દારૂ, હુક્કો અને ભવ્ય વ્યવસ્થા કરવામાં આવી છે અને ત્યાંથી પોલીસે આડત્રીસ યુવતીઓ અને તેતાલીસ યુવકો સહિત કુલ એક્યાસી લોકોની અટકાયત કરી છે અને સાથે જ બે પોઈન્ટ એકાણું કરોડનો મુદ્દામાલ અને વીસથી વધુ લક્ઝરિયસ ગાડીઓ જપ્ત કરી છે. તો હવે અહીંયા સવાલ એ છે કે શું પ્રાઇવેટ પાર્ટીના નામે કાયદાને ખુલ્લો પડકાર આપવામાં આવી રહ્યો છે કે શું હાઈ પ્રોફાઇલ લોકો માટે કાયદો જે છે અલગ છે? તો પોલીસની કાર્યવાહી પૂરતી છે કે આવી મહેફિલો પર કાયમી બ્રેક જરૂરી છે? અને સમાજ કઈ દિશામાં જઈ રહ્યો છે જ્યાં ઉજવણી અને ગેરકાયદેસર પ્રવૃત્તિ વચ્ચેની રેખા ધૂંધળી બની ગઈ છે? તો આ તમામ મુદ્દાઓ પર ચર્ચા કરવા માટે આજે અમારી સાથે જોડાયા છે એસોસિએટ એડિટર ઉમંગ સોની અને સામાજિક કાર્યકર રૂઝાન ખંભાતા. આપ બંનેનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો ચાલો શરૂઆત કરીએ આ ચર્ચાની. રૂઝાનજી, સૌપ્રથમ આપને હું પૂછવા માંગીશ કે સમાજમાં આવી પાર્ટીઓનું વધતું ચલણ તમે કેવી રીતે જુઓ છો?
બેન, અરે તો વેરી ફ્રિકવન્ટલી આવી પાર્ટીઓ થાય છે, ઘણી ઘણી થાય છે. પોલીસો થોડી થોડી રેડ કરે છે, એટલા માટે કહું છું ઘણી ઘણી થોડી થોડી, કારણ કે ખબર પડે અમને કે નોલેજ આવે કે આઈડિયા આવે, ઇન્ફોર્મેશન આવે. Not I am not a બાતમીદાર એવી કહી દો, એટલે એવું ના વિચારતા કે પેલી બાતમીદાર વાળી ઇન્ફોર્મેશન આવે, પણ ખ્યાલ જાય કે ભાઈ આવી પાર્ટીઓ થઈ રહી છે. અને આપણે શું કહેવાય, હવે પાર્ટીઓનું લેવલ વધ્યું છે. લેવલ એટલે કઈ રીતે કે ઘણી પાર્ટીઓ પેલી પૈસા વાળી, પૈસા એટલે મની પેડો, એટલે એવું બી ના વિચારતા કે ભાઈ ભલે પછી એને નામ આપે કે પચીસમી એનિવર્સરી, ફલાણું બર્થડે, ઢેકણું, જે બધું જાત જાતનું નામ આપતા હોય ટુ ફૂલ the police કે જે બી હોય કે ભાઈ આજે બર્થડે પાર્ટીમાં જવાનું છે, આજે એનિવર્સરી પાર્ટી, પણ એનિવર્સરી પાર્ટીને લોકોએ પાસીસ લીધો હોય જે વધારે પૈસામાં વેચાતા હોય અને દેખાડે કે ભાઈ પ્રાઇવેટ છે, પણ ઘણીવાર પ્રાઇવેટ ના હોય. વચ્ચે બી આપણે જોયું હતું કે કોઈના પ્રાઇવેટ ફાર્મ હાઉસ પર બી પેડ પાર્ટીઓ થતી હતી.
હા.
અને આ પાર્ટી કઈ બહુ મોટી વાત નથી. કઈ રીતે નોર્મલ પેડ પાર્ટી બી પહેલા બી જાણે કે થર્ટી ફર્સ્ટ પેડ પાર્ટી થાય, પણ દેખાડે કે કોઈના ફાર્મ હાઉસ છે. Farm house is an event center. એવું ના વિચારો કે પેડ પાર્ટી ખાલી હોટલોમાં થાય, આવી રીતે ફાર્મ હાઉસ વાળા બી કરાવે છે. એ લોકો એનો કોઈ ફ્રેન્ડ હોય, પેલો બી થોડો કમાય, એવું બધું હોય. હવે તમે અત્યારે જે આ દ્રશ્યો જુઓ છો કે બીજા દ્રશ્યો જુઓ છો, ખાસ સ્પેશિયલી હવે પેડ પાર્ટીમાં કોઈ લોકો પાંચ દસ પચીસ પચીસ હજાર કેમ આપે, પચાસ હજાર કેમ આપે? ભાઈ એટલા માટે આપે કારણ કે આવું બધું બધી બહેનો બોલાવી હોય બહારથી, પેલું શું કહેવાય આઉટ ઓફ ઇન્ડિયાથી બોલાવી હોય, શું કહેવાય, પછી અલગ અલગ પેલી બધી ડાન્સ અલગ અલગ હોતા હોય, બેલી ડાન્સ, જાત જાતના ડાન્સ હોય અંદર, પછી બધું પેલું પીવા કરવાનું હોય, અને એટલા માટે લોકો આટલા પૈસા આપે.
હમ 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 હા હમ
હવે જે પોલીસને બેવકૂફ બનાવવાની હતી એ લોકોએ બનાવી, પણ ઘણીવાર પોલીસને એટલે ખબર પડે, એ લોકોના બાતમીદાર કે જે બી હોય, કારણ કે અંદર અંદર ફૂટ પડી હોય યા પેલો એક, કારણ કે પાર્ટી વાળાઓમાં બી અંદર અંદર ફૂટ પડે, કરતા હોય ત્યારે બી ફૂટ પડે, પાર્ટનર હોય, એક માણસ તો કરતો ના હોય, બે ચાર પાર્ટનર હોય જ એના, એટલે બે પાર્ટનર હોય ફૂટ પડે કે ભાઈ આને આમ કર્યું તે કર્યું, એટલે પોલીસને બાતમી મળે યા સેટિંગ થયું હોય જે બી હોય, ને પછી પોલીસ રેડ પાડે.
હમ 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 હમ
અને પછી હવે પ્રેસ વાળા બી, કારણ કે મને ખબર છે ઘણી વાર પ્રેસ વાળા બી આવી પાર્ટીઓની પાછળ પડી જાય, ડ્રગ પાર્ટી, રેવ પાર્ટી, આમ બધું સરસ સરસ નામ આપે, કારણ કે વચ્ચે ઘણી વાર એવું થતું હતું.
હમ
પછી રોજ નવી એના બુલેટિનો આવે કે ભાઈ આજે આમ થયું, પેલું થયું, ઓલું થયું, પછી પાછું ત્યાંનું ત્યાં.
હમ ત્યાં.
જી
હમ જી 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 બિલકુલ રુઝાનજી. ઉમંગજી, આપની પાસે આવીશું કે જે પ્રમાણે હાલ ગુજરાતમાં કદાચ એ ડિસ્કનેક્ટ થઈ ગયા છે. રુઝાનજી, આપને તો મારો અવાજ આવી રહ્યો છે ને પ્રોપરલી?
જી જી આવે છે, જી બેન આવે છે.
ઉમંગજી?
જી જી.
જી ઉમંગજી, મારો પ્રશ્ન આપની પાસે હું આવીશું કે જે પ્રમાણે ગુજરાતમાં દારૂબંધી છે છતાં આપણે જોઈએ છે કે ઘણી વખત દારૂ પકડાતો હોય છે અને સાથે સાથે આવી હાઈ પ્રોફાઇલ પાર્ટીઓ પણ હવે વધી ગઈ છે જાણે, અને સાથે એવું કહી શકાય કે હાઈ જેવી રીતે આ પ્રાઇવેટ વીકેન્ડ હોમ કાયદાની નજરથી બચવાનું સેફ ઝોન બની રહ્યું હોય તેવું નથી લાગી રહ્યું ને? શું કહેશો?
બહાર તમને જણાવી દઉં, ગુજરાતમાં ભલે દારૂબંધી હોય, ગુજરાતમાં એક પણ ગામડું કે શહેર ના હોય ત્યાં દેશી કે વિદેશી દારૂ મળતો ના હોય. સરકારનો કાયદો ખાલી કાગળ પર જ છે. સરકારના અધિકારીઓની નિષ્કાળજીને લીધે જ આવી ઘટનાઓ બને છે. અને પોલીસ તંત્ર અમુક જે સામાજિક કાર્યકર્તા રૂઝાનબેને કીધું કે અમુક જ પાર્ટીઓ પોલીસ પકડવામાં આવે છે, તેનું મુખ્ય કારણ એ છે કે ખાલી દેખાવ પૂરતો બતાવવામાં આવે છે, અથવા તો કોઈ ષડયંત્ર હોય કે કોઈ રાજકીય ઈશારો હોય કે ભાઈ આ હાઈફાઈ પ્રોફાઇલ પાર્ટી થાય છે, એને પકડો, એમને થોડો સમાજમાં બદનામ કરો એટલે એમને ખબર પડે, એમની શાન ઠેકાણે આવે. ગુજરાતમાં સરકારી તંત્ર એકદમ નિષ્ફળ નીવડ્યું છે. સરકારનો કોઈ પણ અધિકારીઓ પર સરકારનો પ્રતિબંધ જેવું છે જ નહીં. કાયદો માત્ર કાગળ પર છે. સરકાર મોટા મોટા વાયદા કરે છે કે અમે આ કાયદો લાવ્યા, આ રીતે કરીએ કામગીરી, આ રીતે કરીએ, પણ કામ કરવાનું કોને? સરકારી અધિકારીઓ. સરકારી અધિકારીઓ અત્યારે જાડી ચામડીના બની ગયા છે. બીજું કે તેમને કંઈક ને કંઈક પોતાને આર્થિક લાભ થતો હોય એવું મને દેખાઈ રહ્યું છે, જેના કારણે આટલું બધું ગુજરાતમાં બે ફિકર દારૂની પાર્ટીઓ યોજાય છે. હવે આપણે આ મુદ્દાની વાત કરીએ કે સામાન્ય રીતે કોઈ પણ શહેરમાં જો આ ફાર્મ હાઉસ કહીએ કે વીકેન્ડ કહીએ હોમ, એની અંદર સામાન્ય સંજોગોમાં આવી રીતે ગેટ ટુગેધર થતું હોય, એ કોઈ પણ બહાને હોય, તેમાં આવી પાર્ટીઓ યોજાવે એક સામાન્ય બની ગયું છે. ગુજરાતમાં ભલે દારૂબંધી હોય, આપણો ભારત દેશ બહુ સંસ્કૃતિમાં માનતા હોઈએ, પરંતુ મોટા શહેરોની ખાસ કરીને વાત કરીએ મોટા શહેરોની અંદર પશ્ચિમની સંસ્કૃતિઓ બરોબર આપણે અટોપી લીધું છે, એમને અપનાવી લીધી છે, જેના કારણે ખરેખર બર્થડે પાર્ટી તમારી હોય તો તિથિ મુજબ થવી જોઈએ, પરંતુ અત્યારે બધા તારીખ મુજબ પોતાની બર્થડે પાર્ટી ઉજવે છે અથવા મેરેજ એનિવર્સરી ઉજવે છે. તેનું આ ઉત્તમ ઉદાહરણ તમે જોઈ રહ્યા છો. હવે સ્વાભાવિક છે કે આ સાણંદ વિસ્તારમાં વીસ જુલાઈએ બી આવી આવી રીતે પાર્ટી થઈ હતી, સો વ્યક્તિઓને પકડ્યા હતા. પોલીસ સારી કામગીરી કરે છે, પરંતુ ક્યારે વર્ષમાં એક બે વખત આવા આવા કાયદારૂપ, દાખલારૂપ, ઉદાહરણરૂપ પોલીસ પકડ કરે છે, પરંતુ તેની પાછળ કડક કાર્યવાહી કેમ થતી નથી? પોલીસ એ દિશામાં તપાસ કેમ નથી કરતી કે દારૂ ક્યાંથી આવ્યો, હુક્કો ક્યાંથી આવ્યો, દારૂ કોને સપ્લાય કર્યો? તમે આ તપાસના અંતે જોજો, એવું કશું જ નહીં આવે. એવું કહેશે કે ભાઈ અમારા મિત્રો રાજસ્થાન કે એમપી કે ગુજરાત બહાર ગયા ત્યાંથી દારૂ લઈને આવ્યા. ખરેખર એવું નથી હોતું. દારૂ મોટા શહેરોમાં હોમ ડિલિવરીને સપ્લાય થાય છે અને તમે માગો એ બ્રાન્ડની દારૂની બોટલ મળે છે ગુજરાતની અંદર, એવું પણ નથી. આજે તમે હાઈ પ્રોફાઇલ પાર્ટીમાં હાઈ પ્રોફાઇલ દારૂ હશે, નીચલી ક્વોલિટીનો દારૂ નહીં હોય, જેની બોટલની કિંમત પાંચ હજાર, દસ હજાર, વીસ હજાર રૂપિયા હશે, એટલી મોટી કિંમત હશે. સ્વાભાવિક છે કે બોમ્બેના કોઈ ધનાઢ્ય વ્યક્તિએ પોતાના સાળુભાઈ માટે પાર્ટી આપી હોય, એ બોમ્બેના વ્યક્તિને ખબર નહીં હોય કે ગુજરાતમાં દારૂબંધી છે કે આવી પાર્ટી ન અપાય, અથવા જાણી અજાણી જોઈને બી આ કૃત્ય કર્યું છે. પોલીસને આ આ કામગીરી માટે સરાહનીય છે કે પોલીસે કામગીરી કરી. હવે પોલીસે પરંતુ કામગીરી કરી, આ લોકોને અત્યારે મેડિકલ ટેસ્ટ થશે, પછી એમને છોડી દેવામાં આવશે, જામીન મળી જશે. પછી આગળ કાર્યવાહી શું કરે? અમને મીંડું પોલીસ, તમે કાયદેસર કોર્ટમાં જાઓ અને થોડોક દંડ ભરો તો તમને જામીન મળી જાય અને કેસમાં તમને છુટકારો મળી જાય. પરંતુ પોલીસે એવું કરવું જોઈએ કે બીજો કોઈ પણ વ્યક્તિ, એ સામાન્ય વ્યક્તિ હોય, મિડલ ક્લાસનો હોય કે પૈસાદાર વર્ગનો હોય, આવી પાર્ટી કરતા દસ વાર વિચાર કરે, આ ગાંધીનું ગુજરાત છે, પોલીસ અમને નહીં છોડે. પરંતુ પોલીસની કંઈક ને કંઈક ઢીલી નીતિને કારણે આવી પાર્ટીઓ યોજાય છે. જે રૂઝાનબેને કીધું કે આવી પાર્ટીઓ નિરંતર થતી હોય છે, પણ અમુક જ કેસમાં પોલીસ પકડે છે. હવે એ જોવાનું કે આ પોલીસ કેસ, આ આ કેસમાં પોલીસ કેટલી ઊંડી તપાસ કરશે, કારણ કે એમાં ડોક્ટરો છે, વેપારીઓ છે, ઉદ્યોગપતિઓ છે, બધી શહેરની નામાંકિત વ્યક્તિઓ છે. તો તેની સામે જો ખરેખર કડકમાં કડક કાયદો વીંજે તો સમાજમાં દાખલો બેસે. નીકળતો દરેક દરેક કેસમાં એવું થાય છે, પોલીસ દારૂની પાર્ટી પકડે, થોડા દિવસ મીડિયામાં ચગે, કોર્ટમાંથી એમને ક્લીન ચીટ મળી જાય અથવા સામાન્ય દંડ થાય. પરંતુ આગળ શું? એનાથી પ્રજામાં જે ભયનો માહોલ છે કે એમને પ્રજાને એવું ભાન હોવું જોઈએ કે ગાંધીનું ગુજરાત છે, ગાંધીના ગુજરાતમાં દારૂ ન પીવાય, એના માટે સરકાર આપણી પર નજર રાખી રહી છે. પરંતુ દરેક કેસમાં એવું નથી બનતું, જેના કારણે વારંવાર આવા કિસ્સા બનતા હોય છે. બહાર
જી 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 બિલકુલથી એવું કહી શકાય કે આ બધી ઘટનાઓ ઘટે છે અને ત્યારબાદ થોડા સમય બાદ બીજી એવી ઘટના આવે છે તો લોકો પછી એના વિશે ચર્ચા કરતા હોય છે. રૂઝાનબેન, જે પ્રમાણે આપણું જે કલ્ચર છે, પહેલાંના સમયની જો વાત કરીએ, કોઈ બી ફેસ્ટિવલ આવતું, કોઈ બી પર્વ આવતું તો બધા ફેમિલી સાથે એને સેલિબ્રેટ કરતા હતા.
પરંતુ હવે કોઈ બી ફેસ્ટિવલ આવે તો તેના તેના પાર્ટીઝના પાસીસ જે છે ઓફલાઈન અને ઓનલાઈન વેચાવા ચાલુ થઈ જાય છે અને અમુક એમાં એવી પણ પાર્ટીઝ હોય છે જેમાં આવી રીતે દારૂ પીરસવામાં આવતો હોય છે, દારૂ સાથે હુક્કો પણ હોય છે અને ઘણી બધી જગ્યાએ ત્યાં રેડ કરવામાં આવી છે, અમુક જગ્યાએ નથી કરવામાં આવતી. તો આ ઉજવણી અને ગેરકાયદેસર ગેરકાયદેસર પ્રવૃત્તિ જે છે તે વચ્ચેની સીમા કોણ નક્કી કરશે એ કલ્ચરને લઈને, આ ગેરકાયદેસર ગેરકાયદેસર પ્રવૃત્તિને લઈને?
બેન, ગેર તમે નામ જ આપ્યું ગેરકાયદેસર પ્રવૃત્તિ, because the law doesn't permit. એટલે સીમા તો લો જ પર કઈ કહી દીધું છે કે ભાઈ આપણે એક તો પ્રોહિબિશન આવી ગયું અને બીજું હુક્કા તો આમે અલાઉડ નથી, હુક્કા તો બંધ કરાયા છે. એટલે તમે જો બધું જ બધું જ ખોટું કરી રહ્યા છે. બીજી એક સરપ્રાઇઝિંગ વાત લાગી કે એટી વન લોકો પકડ્યા લોકોએ, જેમાં ફોર્ટી થ્રી મેન છે, થર્ટી એટ વુમેન છે, પણ મોબાઈલ ખાલી સેવન્ટી ફોર પકડાયા.
હમ
મારું મગજ કેમ નથી ચાલતું, કેમ કામ નથી કરતું?
હમ
કારણ કે નોર્મલી ઘણા લોકો મિનિમમ એક મોબાઈલ હોય, ઘણી વાર ઘણા પાસે બે મોબાઈલ હોય, ઘણા ઘણા પાસે બે મોબાઈલ હોય છે. તો ચલો માની લો કે એક જ મોબાઈલ બધા લો, તો એટલા સેવન્ટી એટી વન લોકો પકડાયા, તો સેવન્ટી ફોર ના બદલે એટી વન મોબાઈલ પકડાવો છે.
હમ
આ કોમન સેન્સ છે, બેઝિક વાત છે, બેઝિક કહું છું તમને. એટલે એક એટલે ભલે આપણે કે વાહ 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 કરીએ, સારું લાગે, પોલીસ વાળાને સારું લાગે મારી વાહ વાહ કરી, પણ તે લોકોને સોરી ટુ ટેલ, પણ વાહ વાહ કરવા એટલા માટે નથી કારણ કે they are pad. એ લોકોને આ સેલરી મળે છે આ કામ કરવા માટે, રાઈટ?
હમ
ડોક્ટરને સેલરી, પેરામેડિક્સને સેલરી મળે કે ભાઈ તારા નર્સ આ કામ કરવાનું, નર્સ વાળું કામ કરવાનું, ડોક્ટરને એમનું મળે, લોયરને એમનું મળે, બધાને એની એની સેલરી મળતી હોય. એમ આ લોકોને એમની સેલરી મળે છે કે તમારે આ કામ કરવાનું છે, એટલે તમે આ જોબમાં આવ્યા છો, ના કરવું હોય તો તમે જોબ છોડી દો, બરોબર છે? પણ તમે જોબમાં આવીને કરપ્શન કરો યા તમારું ડિરેલમેન્ટ ઓફ ડ્યુટી કરો એ ના ચાલે. એટલે પોઈન્ટ અત્યારે મારો એ થઈ રહ્યો છે પહેલા કે પોલીસ વાળાની આ ડિરેલમેન્ટ ઓફ ડ્યુટી કઈ કે ભાઈ કોઈ બી હોય ખખડા એ કિતને મોબાઈલ હે, એક ક્યાં દો, એ આ લોકોને બધું આવડે છે, અમારા અમે જોયા છે એ લોકોના બધા દાદાગીરીઓ કરતા, એટલે આવું કરવું જોઈએ.
હમ હમ હમ
પણ ના કર્યું યા પછી રોકડી પાણી થઈ ગઈ એ મને ખબર નથી. કારણ કે ઘણા કારણ કે એકવાર મોબાઈલ જયારે જપ્ત થઈ જાય ને બેન, ત્યારે ઘણો ડેટા અંદર હોય લોકોનો, એટલે લોકો શું કરે ડેટા પછી કામ મને બધા મોટા એને એ પછી એ દારૂ તો નીકળે ના નીકળે એમાંથી, એટલે મોબાઈલનું પણ બીજું બધું આડું અવળું બધું બહુ નીકળી જાય મોબાઈલમાંથી, તમે સમજો.
હમ હા હમ હા
એટલે પેલા જેનો મોબાઈલ હોય એને સેટ કર્યો કે ભાઈ લે બે બે પાંચ લાખ લઈ લે, પણ તું મારો મોબાઈલ જપ્ત ના કરતો, કે તો તું નથી લાયો. એટલે આ આ પોઈન્ટ કહું છું, આ બહુ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે બેન, કારણ કે તમે કોઈ બી કોઈ બી માણસને કહો, નીચલા માણસને બી અત્યારે કહેજો કે ભાઈ તારો મોબાઈલ જપ્ત થઈ જશે, તો તરત એ કહેશે કે ના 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 હું નહીં આપું, નહીં આપું, આમ તેમ.
હમ જી
It is a very natural thing, કારણ કે અમે પોશની એમાં બેઠા હોઈએ એટલે પોશમાં બી અમે કે લાય મોબાઈલ આપતો, પેલો ના જ પાડી જાય, કારણ કે ગભરાઈ જાય કે ભાઈ મારા મોબાઈલમાં પેલી ચીજ તો મળે ના મળે, બીજી ચાર ચીજ મળે એમાંથી, એટલા માટે. એટલે બેન પોઈન્ટ અત્યારે છે, પહેલો એક પોઈન્ટ એ હતો.
હમ
હવે જયારે આ બધું વધી રહ્યું છે તો કેમ વધી રહ્યું છે? Let us get into that. કારણ કે હવે કલ્ચર થઈ ગયું છે ને જ્યારે આપણું ગિફ્ટ સિટીનું પ્રોહિબિશન ખુલી ગયું એટલે હવે દારૂ તો it's okay, gift સિટીમાં પી શકે, તમે બી અહીંયા વિકાસ માટે કરશું. આ બધા માની લો કે આ જે બી જે મોટા મોભીઓ બેઠા છે અંદર, તમે જે કહ્યું તો મોભીઓ બી તો ગુજરાતનો વિકાસ જ કરે છે ને, બિઝનેસમેન બી તો ગુજરાતનો વિકાસ કરે છે.
હમ હમ
એટલે એને થયું કે ભાઈ અમે અહીંયા બેસીને પીએ એટલે શું ફરક પડે છે?
હમ
હવે સારું છે, આવી દલીલો કોર્ટમાં થશે તો હજી મજા આવશે, કોર્ટ કઈ રીતે લેશે એને.
Coming back to basic point કે અત્યારે જે આ લોકો જે વધી રહ્યું છે, આ કલ્ચર કેમ વધી રહ્યું છે? કારણ કે સૌથી પહેલા તો અવેલેબિલિટી ભયંકર છે. કઈ રીતે અવેલેબિલિટી? કે જાણે કે આ હુક્કાની બી વાત કરો, હુક્કા અગર બેન્ડ હોય તો આ બધું જે એનું એનું હુક્કાનું પેલું જે આમ તો કે હુક્કો તો કે ગજવામાં લોહી લઈને તો ચલો પેલી પડવાલી એ તો ગજવામાં લઈને આવી જાય, પણ આ હુક્કો તો આમ લાવો, પણ આમ આખું આમ પેલું આવે એનું ચિલમ બિલમ કંઈક આવતી હોય, ચલો એનો ફ્લેવર તો તમે લઈ આવો, પણ એ ચિલ્લમ બિલ્લમ અંદર ઘૂસે, that means કે અગર અગર કારણ કે હુક્કો હુક્કામાં જ યુઝ થાય, પછી પાણી પાણી રેડવામાં ના યુઝ થાય કે ભાઈ આ પાણી રેડવાનું એપરેટસ છે. એટલે પોઈન્ટ કહેવા માંગુ છું કે અંદર ઘૂસ્યો કેવી રીતે એ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે, કોને સપ્લાય કર્યો એ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. અગર એ કોઈ પેલા ઇવેન્ટ કંપનીએ સપ્લાય કર્યો તો ભાઈ તારી પાસે આવા કેટલા તો ઇવેન્ટ, એટલે આ બધું છે.
હમ
I mean અગર કોઈને કામ કરવું હોય ને બેન, પોલીસને કામ કરવું હોય ને તો એક ને આવી હું તમને દસ પોઈન્ટ આપી શકીશ, તો મારા કરતા વધારે એ લોકોને પચીસ પોઈન્ટ આવડશે, મને કદાચ દસ આવડે, પણ કામ કરવું જોઈએ એ ઇમ્પોર્ટન્ટ છે. પણ એ લોકોને મૂડ નથી, કારણ કે કામ કર્યા વગર જ સેટિંગ થતું હોય, કામ કર્યા વગર રોકડી બોકડી થઈ જતી તો શું કામ કામ કરીને રોકડીની તોડપાણી કરવી? હવે બીજો પોઈન્ટ છે બેન કે એટલે એક તો હુક્કા વાળું વધ્યું, ડ્રગ્સ તો અહીંયા દેખાતા નથી, સ્વાભાવિક છે, હું સ્વાભાવિક વર્ડ યુઝ કરું છું કે અગર આવી ટાઈપની પાર્ટી હોય, આ લેવલની જે અત્યારે લખાઈ રહી છે વાતો, તો બેન થોડી ડ્રગ્સ આવી જશે.
હમ હમ
પણ આ લોકોએ એવી છૂ મંતર કરી દીધી કે ચલો ડ્રગ્સ બી છૂ મંતર કરી દઈએ. કારણ કે ઘણીવાર શું થાય છે, કારણ કે પોલીસનું એક સ્પેશિયલ સેલ છે, હું ભૂલી ગઈ એનું નામ, જેનું કામ જ કે અગર એ પર્ટિક્યુલર પોલીસ સ્ટેશનના પીઆઈ કામ ના કરતા હોય, આવું બધું શું કે ધાક પીછોડા કરતા હોય, તો ડીજી ડીજી સાહેબની એક સ્પેશિયલ સેલ આવે, હું ભૂલી ગઈ છું, કદાચ આપણા એડિટર્સને યાદ હશે નામ, એ સ્પેશિયલ સેલ આવીને રેડ કરીને જાય. એટલે હવે પીઆઈઓ એવું કર્યું કે પેલું સ્પેશિયલ સેલ આવીને રેડ, ના નાર્કોટિક નહીં સર, પેલું એક આપણા બદગુજર સર નહીં, પેલા બીજા કયા સર હતા, નિર્મલિત રાય સર, એમની અંડરમાં આવે છે, એવું ભૂલી ગઈ છું સેલનું નામ, નિર્મલિત રાય,
નાર્કોટિક. અચ્છા, vigilance vigilance S M
vigilance નથી,
બીજી કંઈક એવું સરસ નામ છે ના.
C vigilance,
એટલે હા, એટલે હવે આ લોકો શું શીખ્યા છે પીઆઈ લોકો, કારણ કે હવે તો
state monitoring state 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 monitoring cell, state monitoring cell.
હા બસ સ્ટેટ મોન બસ સ્ટેટ મોનિટરિંગ સેલ, બરોબર.
એસએમસી.
હવે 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 શું શીખ્યા બેન આ લોકો, કે આ લોકોને ખબર પડી કે ભાઈ રાય સાહેબ તો બહુ તટસ્થ છે, ફટાકથી આવીને ઉતરી જશે. એના કરતા ભાઈ અમને પેલા કઈ પોલીસ, પેલા તો પોલીસ વાળા લોકલને કહે કે વોટ એવર, કે ભાઈ આ અહીંયા આ લોકો આવશે, પેલા કહે કે ચાલો અમે રેડ પાડી દઈએ, એટલે અમે બધું સેટિંગ કરી દઈએ. હવે ગાડીઓ પકડી, તમને મોબાઈલ ના દેખાયા પણ તમને ગાડીઓ દેખાઈ ગઈ, તમને પડી ગયો ના દેખાઈ કે તમને ગાડી બાય બાય ડિફોલ્ટ લોકો ગાડીમાં જવાના હતા, એમાં શું છે, પણ ચલો ભલે પકડી, આપણે એમાં એમાં ના નહીં પાડીએ. એટલે બધો તમે બે કરોડની બે કરોડ કર્યું, પણ ભાઈ માલ શું છે, તો મુદ્દા માલમાં ગાડીઓ અગર હું ના ગણું તો મુદ્દા માલમાં મોબાઈલ છે જે છવ્વીસ લાખના મોબાઈલ પકડ્યા, ગાડીઓ એટલે બે કરોડ નો, એટલે ભાઈ બાકી તમારે ત્રણ જ બાટલી આવી અત્યાર સુધી. સિત્તેર લોકોમાં ભાઈ ત્રણ બાટલી ખુલે, મગજ ચાલે? મારું મગજ ના ચાલે ભાઈ, કોમન સેન્સની વાત કરું છું તમને, બરોબર છે? લોકો ગયા હોય પાર્ટી કરવા અને પછી ત્રણ તમે બાટલી પકડી કો, ત્રણ વપરાયેલી બાટલી, એટલે બેન પોઈન્ટ અત્યારે છે કે એટલે હવે પીઆઈઓ નવું શીખ્યા છે, કેમ કે વચ્ચે મેં વાંચ્યું હતું કે ડીજી સાહેબનું એવું હતું કે ભાઈ અગર આવી રીતે પકડાય તો પહેલા પીઆઈ ની બદલી થાય કે કંઈક થાય પીઆઈ જોડે. એટલે પીઆઈ લોકો હોશિયાર થઈ ગયા કે કે લાઈને આપણે જ રેડ પડે, આપણે થોડું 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 કરીએ, ગાડીઓ મૂકી દઈએ, બતાવી દઈએ કે કોઈ ગાડીઓ પકડાઈ ગઈ અને લેખક હો બે કરોડ નો માલ પકડાયો, પણ મેન માલ કઈ પકડાયો નથી, ખાલી ગાડીઓ પકડે છે. તો પેલા લોકો જઈને છોડાવી લેશે કોર્ટમાંથી, કારણ કે ગાડીઓ કઈ ગુનો નથી, દારૂ ગુનો, પછી દારૂની બાટલી, ડ્રગ, એ બધું ગુનામાં આવે, પણ એ લોકોએ પકડ્યું ઓછું છે. એટલે બેન ફાઇનલી તમે જે મૂળ ક્વેશ્ચન પૂછ્યો કે બેન આ વધી રહ્યું છે, તો એનો મૂળ આન્સર આ છે કે હા બેન એટલે વધી રહ્યું છે કારણ કે એક તો હવે આપણું એક તો વિકસિત ગુજરાત થઈ ગયું છે પેલી રીતે દારૂની રીતે, બીજું આપણા જે હાઈ ફાઈ પ્રોફાઇલ વાળા લોકો વિચારે કે ભાઈ આ ફેશન કહેવાય એટલે અમે બી ફેશન કરીએ, ને ત્રીજું ઇમ્પોર્ટન્ટ માન કે જેને લત લાગી ગઈ હોય છે, લત એટલે હુક્કાની લત હોય, જેમ સિગરેટની લત લાગે હુક્કાની બી લત લાગે, હુક્કા કારણ કે એમાં બી નિકોટિન ને બધું એટલે તો બંધ કરાયું, તો લત લાગી ગઈ હોય એટલે અંદર ડ્રગ્સ બગ્સ હોય એટલે પછી એ તો કંટ્રોલમાં કોઈ બી નહીં, કારણ કે પૈસા તો છૂટાથી મળતા હોય, આરામથી મળતા હોય. પછી તમે ભલે તમે સાહેબ કે છે ડોક્ટરો છે, હવે અત્યારે જે રીતે મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલો છે, જે હોસ્પિટલ ના કહેવાય સોરી હોટલો છે, ફાઈવ સ્ટાર થી બી સેવન સ્ટાર હોટલો ચાલે છે, એટલે તમે સમજી શકો છો. અને બીજું કે અત્યારે અનફોર્ચ્યુનેટલી જેમ જેમ ખ્યાતિકાંડમાં જે બિચારા ભલા લોકો હતા એ લોકોના બી પેલા કયા ઓપરેશનો કરાવી દીધા હતા, પેલા હું ભૂલી ગઈ, પેલા કોલેસ્ટ્રોલ ટાઈપના પેલા જે બી ઓપરેશન ઓપરેશન કે જે બી કરાવી હતા પ્રોસેસિસ. એટલે અગર આ રીતનું ચાલતું એટલે લોકો પાસે પૈસા તો બેફામ આવતા હોય, એટલે બેફામ પૈસા બેફામ જ જતા હોય, અય્યાશીમાં જ જતા હોય. એટલે આ રીતની બેન સચ્ચાઈ છે. જી બેન. ને હા, એક બીજી વાત મને ખબર ના પડી કે આ એઝ પર મને એટલું એટલું ખ્યાલ છે કે અગર સ્પામાં રેડ થાય તો બહેનોને છોડી દેવામાં આવે, કારણ કે ભાઈ લેડીઝ છે, જે બી બધું એનું છે લો.
જી જી હમ
પણ દારૂનું તો લો એ કહે છે કે જેન્ટ્સ હોય કે લેડીઝ હોય, બરોબર છે, પીનારો બી ગુનેગાર ને આપનારો બી ગુનેગાર.
હમ
એ જે જાડેજા સાહેબે જયારે લો કર્યો તમે બહુ ખુશ થયા હતા, બલ્લે બલ્લે કરી હતી.
જી
તો એ લો તો એવું કહે છે, તો આ લોકો લેડીઝ પેલા ભાઈઓને કસ્ટડીમાં મૂક્યા, સાચી વાત છે, પણ લેડીઝોને કયા લો મુતાબિક, કારણ કે જેટલું મને ખબર છે, કોઈ દિવસ તમે કોઈ લોયરને બોલાવજો તો હજી આપણને આઈડિયા આવશે બેન કે આપણો લો તો કે છે કે પીનારો બી ગુનેગાર, તો આમાં લેડીઝોને તમે કેમ છોડ્યા એ મને ખબર ના પડી.
હા હા
ને બ્રેથ એનાલિસિસ ટેસ્ટ ને આ બધું તો હવે એ લોકો લઈ ગયા છે, કે બધું કહ્યું કે અમે હોસ્પિટલ લઈ ગયા હતા ત્યાંની સાણંદની, એટલે એમાં શું આવ્યું રિપોર્ટ એ તો કોઈને ખબર નથી.
જી હમ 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 હમ
એવું બની શકે કે બધી લેડીઝોનો રિપોર્ટ ક્લીન આવી ગયો કે કોઈ લેડીઝોએ પીધું જ નથી, તો અલગ સ્ટોરી છે.
હમ હમ
બાકી બેન હવે જે હોય છે.
હા જી બિલકુલથી.
જી.
ઉમંગજી, જે પ્રમાણે રિઝાનબેને જે જવાબો આપ્યા છે એને લઈને આપનું શું કહેવું છે અને એ જ સવાલ આપને પણ કે કાયદો સૌ માટે સમાન છે કે હાઈ પ્રોફાઇલ માટે નરમ?
બહાર તમને જણાવી દઉં કે જે આ પોલીસે કામગીરી કરી છે એ આ કેસ માટે બહુ સારી કામગીરી હું માની રહ્યો છું. એમાં આઠ બોટલ તોડ્યા વગરની પકડી છે. એનો મતલબ કે પાર્ટી ચાલુ પાર્ટીમાં પોલીસે રેડ કરી છે. સાત બોટલો દારૂની અડધી ભરેલી હતી રુઝાનબેન.
ત્રણ બોટલો સંપૂર્ણ ખાલી હતી, સિત્તેર બોટલો ગ્લાસ, સિત્તેર ગ્લાસ ભરી પકડાયા છે દારૂના અને દસ હુક્કા પકડાયા છે અને વીસ કાર અને મોબાઈલ તમે જે કીધું એ મુજબ. હવે સ્વાભાવિક છે કે કોઈ બી દિવસ હાઈ પ્રોફાઇલ પાર્ટી હોય એટલે સ્વાભાવિક છે કોઈને કોઈના છેડા નેતાઓ જોડે અડકતા જ હોય. આપણે જેમ બતાવ્યું કે આમાં ઉદ્યોગપતિઓ છે, બિઝનેસમેન છે, ડોક્ટરો છે, એમના છેડાના ક્યાંક ને ક્યાંક રાજકારણ જોડે અડતા જ હોય. એટલે સ્વાભાવિક છે કે મહિલાઓ પર આમે પોલીસ થોડી દયા ભાવના રાખી અને એમને કેસ ના કરે, જે રૂજનબેને કીધું એ મુજબ કે ભાઈ ચલો ભાઈ બહેનો દારૂ નથી પીધો એવું માની લઈએ આપણે, અને પુરુષોએ પીધો છે એટલે એમને એરેસ્ટ કરીને કાયદેસરની કાર્યવાહી કરે. તમને જણાવી દઉં કે આવી ભૂતકાળમાં ઘણી હાઈ પ્રોફાઇલ પાર્ટીઓ થઈ છે અને પોલીસે સારી કામગીરી કરી છે, પરંતુ અમુક જ કિસ્સા બાદ પોલીસની કામગીરી પર સવાલ ઉઠે છે. જેવી રૂજનબેને કીધું કે ભાઈ મોબાઈલ આપી દેવો, પાર્ટીમાં માણસો ઓછા બદલાવા, માથા બદલી દેવા, દારૂની બોટલો બદલી લેવી કે ભાઈ બહારથી આવી છે કે અહીંની આવી છે કે લેબલ ઉખાડી દેવા, એ ખબર ના પડે કે દારૂ બોટલ ક્યાંથી આવી છે. આવા અનેક અનેક પોલીસ આવા તરકટા કરીને પૈસા કમાવાનો કે આર્થિક ફાયદો કમાવાના આક્ષેપો પોલીસ પર થતા હોય છે અને અમુકમાં પુરવાર બી થાય છે. હમણાં તમે જણાવી દઉં કે એસએમસી એ વડોદરામાં રેડ કરી હતી વાઘોડિયા વિસ્તારમાં, એમાં પીઆઈની સંડોવણી આવી, જે ડાયરી મળી એમાં કરોડોનો વ્યવહાર આવ્યા, પોલીસ અધિકારીઓના વહીવટદારોના નામ આવ્યા. એ ક્યાંથી આવે છે? પોલીસ ખાસ વિભાગ એને સસ્પેન્ડ કરશે, થોડા દિવસ છ મહિના પગાર હાફ પગાર પર રાખશે, પાછા એ નોકરી પર આવશે અને સારી પોસ્ટિંગમાં પાછા આવી જશે. પણ પોલીસ જો કર્મચારી આ રીતે ગુનામાં ફસાયેલો હોય કે હમણાં એ એક એએસઆઈ જે નાર્કોટિક વિભાગમાં વડોદરામાં જે શહેરમાં નાર્કોટિક વિભાગે એક એએસઆઈ લક્ષ્મી કરીને નામ છે ભાઈનું, એમનું નામ બહાર આવ્યું હતું, એમની મિલકત તપાસ થઈ. પરંતુ સરકાર કડકમાં કડક કામગીરી નથી કરતી, જેના કારણે પોલીસ વિભાગમાં ભ્રષ્ટાચાર વધ્યો છે. તમે જાણો છો કે પોલીસનો પગાર પચાસ હજારથી એક લાખ કે દોઢ લાખ રૂપિયા સુધી હોય, પણ તેની રહેણી કરણી હોય ને તો મહિને ચારથી પાંચ લાખ રૂપિયા ખર્ચો થતો હોય એવી રીતે રહેણી કરણી હોય. હાઈ પ્રોફાઇલ ગાડીઓ હોય, વિદેશમાં પ્રવાસ કરતા હોય, મોંઘાદાટ કપડાં પહેરતા હોય, એમની રહેણી કરણી તમે જુઓ ને કે કોઈ આપણે મોટા ઉદ્યોગપતિ હોય એવી એમની રહેણી કરણી હોય છે. તેનું પાછળનું મુખ્ય કારણ એ હોય છે કે તેમની જે જે પૈસાની આવક હોય છે, તેઓ જે લાંચ રૂપે રૂપે લે છે એમાં પૈસા આ લોકો આરામથી વાપરી શકે, એના કારણે આવું છે. તો સામાન્ય જો પોલીસ કર્મચારીનો પગાર હોય તો તેમનો ઘરનો હપ્તો હોય, તેમના બાળકોનું ભણતર પોષણ હોય, એમનો ખાધા ખોરાક હોય, એમાં પૂરું થતું ના હોય. પરંતુ પોલીસ પર કાયમ આક્ષેપ થાય છે કે પોલીસ પૈસા ખાય છે અને અમુક કિસ્સામાં સાચા પડે છે અને સરકાર તેમનો સામે કાર્યવાહી કરે છે, પણ જે કાર્યવાહી કરે છે નામની કરી છે. અમારો મુદ્દો એ છે કે જે ભ્રષ્ટ અધિકારીઓ હોય, બધે પોલીસ અધિકારી ભ્રષ્ટ નથી હોતા, જે ભ્રષ્ટ અધિકારી હોય તેની મિલકતો બી જપ્ત કરવી જોઈએ, તેના સગાવાળા જો અંદર સંડોવાયેલા તો એમની મિલકત જપ્ત કરવી જોઈએ અને તેને ડિસમિસ કરવો જોઈએ નોકરીમાંથી. તો પોલીસ ખાતામાં બહેનો અને સરકારી અધિકારીઓ કોઈ બી ખાતું ભ્રષ્ટ હોય, પોલીસ ખાતાની વાત નથી કરતો, સરકારનું કોઈ પણ ખાતું ભ્રષ્ટ હોય તેની અંદર જો આ રીતે કામગીરી થશે તો જ ભ્રષ્ટાચાર પર નિયંત્રણ આવશે. બાકી તો હમ સબ મિલી ભગત, થોડા તું ખા થોડા મેં ખાઉં, થોડા કામગીરી બતાવીએ અને આવું ને આવું ચાલ્યા કરશે ને આપણે ડિબેટ કરતા રહીશું. પરંતુ સરકારે એમાં જાગવાની જરૂર છે. સરકારે જે નેતાઓ ચૂંટાઈને આવ્યા છે તેમને કાયદો બનાવવાની જરૂર છે કે આ ભ્રષ્ટ નેતાઓ છે, જે ભ્રષ્ટ સોરી અધિકારીઓ છે, તેમની સામે કડકમાં કડક કાર્યવાહી થાય અને તેમની સામે કોઈ કાયદેસર પગલા એવા ભરાય કે ડિસમિસ લેવલના પગલા ભરાય અને મિલકતો જપ્ત થાય જેવો, તો જ આ ભ્રષ્ટાચાર તમારો રોકી શકાશે. બાકી આવું ને આવું આ દુનિયામાં ચાલ્યા કરશે.
અચ્છા ઉમંગજી, બિલકુલથી. અંતે રૂઝાનબેન, આપને એક સવાલ, જે પ્રમાણે આજ આ હાઈ પ્રોફાઇલ દારૂ પાર્ટી પકડાઈ છે એમાં પાંત્રીસથી પિસ્તાલીસ વર્ષના લોકો છે આ બધા જે છે, એટલે કે થોડા સમય પહેલાં આપણે જોયું હતી ઘણી બધી એવી પાર્ટીઓ જેમાં ટીનેજર્સ પકડાતા હોય છે, પરંતુ આ પાર્ટીમાં પાંત્રીસથી પિસ્તાલીસ વર્ષના લોકો છે અને આ બધા બિલ્ડર છે, મોટા મોટા ડૉક્ટર પણ છે. તો આ સમાજ માટે કેટલો ખતરનાક સંદેશ છે આ બધા પણ પાર્ટીમાં પકડાયા?
આ તો હજી વધારે ખતરનાક સંદેશ છે. કેમ? કારણ કે પણ ઓબ્વિયસલી મેં કહ્યું કે પૈસા આવે તો હવે બિલ્ડરના પૈસા, મેં પહેલા કહ્યું છે money can't get you class. એટલે તમને ખબર છે કે બિલ્ડરના પૈસા કેવી રીતે આવે, કેટલી જમીનો વેચાય ને પછી એટલે you know all those thing, યા કેટલી જમીનો પર પેલી ગાય બંધાઈ જાય, બિચારા લોકોની જમીનો જે હડપી લેવાય because of muscle power and political power. એટલે you you can understand કે કેવી રીતે બિલ્ડરોના પૈસા આવે છે. ડ્યુ રિસ્પેક્ટ ટુ ઓલ, એવું કઈ મારે બધા બિલ્ડરને કઈ બદનામ નથી કરવાના, પણ આવું મોટા મોટી જોયું છે લાર્જલી સ્પીકિંગ. કારણ કે જે વ્યવસ્થિત બિલ્ડર હોય ને, જે લોકો it's it's પેલું એ કહેવાય, આપણું આપણી લિનિયેજ કહેવાય, રાઈટ? લિનિયેજ એટલે આપણું ફેમિલી લિનિયેજ આવે. ફેમિલી લિનિયેજમાં એવું હોય કે ભાઈ આવું હુક્કા નથી સારું, ને ડોક્ટરો તો ખાસ, મારું તો મગજ કામ નથી કરતું આમ.
હમ
ભાઈ તમે ડોક્ટર તો તમે શેના ડોક્ટર? કારણ કે ડોક્ટરો તો ભાઈ તમે શીખવાડો છો કે ભાઈ આ હુક્કા એટલે અમને લંગ્સ ઇફેક્ટ થાય, ફલાણું થાય, ઢેકણું થાય, આ દારૂથી ઢેકણું થાય, ફલાણું થાય, તો પછી તમે આ બધું કેમ કરો છો?
યસ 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 હા હા હા
એટલે તમે શીખવાડવાનું અલગ ને કરવાનું અલગ.
હમ
કારણ કે એવા મેં ડોક્ટરો જોયા છે જે એકદમ ભીંબો હોય પણ શીખવાડે આપણને ડાયટ માટે.
હમ
એટલે મને ઘણી વાર થાય કે આ ભાઈ ક્યાંથી ડોક્ટર બની ગયા, ભગવાન જ જાણે. એટલે હવે તમને એ બી ખબર છે કે લોકો ડોક્ટર કઈ રીતે બને છે.
હમ
ઘણી વાર રશિયાથી ડિગ્રી લેતા હોય અને ડોક્ટર બની જાય, ખોટા જુઠ્ઠા સાચા હોય, એટલે એ બધું આખી અલગ સ્ટોરી છે. એટલે મને એકચ્યુઅલી અહીંયા કેટલા ડોક્ટર હતા ખબર નથી, મને અટેક આવી ગયો કે ભાઈ આમાં તમારે પેલા ડોક્ટરના આ બધા માટે છે ને બેન, તમારે નેક્સ્ટ ટાઈમ છે ને લોયર બોલાવી લેવો ડિબેટમાં, પછી ડોક્ટર એ એસોસિએશન છે, મેડિકલ એસોસિએશન છે, એને બોલાવી લેવા કે ભાઈ આવો, તમારા ડોક્ટર તો આવા કારસ્તાન કરે છે.
જી
એક્ઝામ્પલ આપું છું.
હા
એટલે શું, એટલે આખી કમ્યુનિટીને ખબર પડે કે ભાઈ પછી ભલે કે પછી સાહેબ ભલે અમારા એડિટર સાહેબ તો કહી દેશે કે બધા એવા નથી, પોલીસ બધા એવા નથી, તો સાહેબ કરપ્શનમાં ગુજરાત, અરે કરપ્શનમાં police home department number one number પર છે, અગર બધા નથી તો નંબર વન પર કેવી રીતે આવે? એટલે આ તો એક પોઈન્ટ છે, ડેટા કે છે, રૂઝાન નથી કહી રહ્યું. એટલે એટલે કમિંગ બેક ટુ આપણે આ લોકોને જરા બોલાવીએ, આ લોકોની એસોસિએશનને, તાકી બે ચીજ ખબર પડે કે એ લોકો જવાબ આપે, આપણે સાંભળીએ ને મારા જેવી શું જવાબ આપી શકે? હું તો એસોસિએશનમાં છું નહીં. બિલ્ડર ને બિલ્ડરો તો તમે ખબર છે ને મોટા મોટા એક્ઝિબિશનો કરે, અને બધા નેતાઓ રિબિન કાપવા બી જતા હોય, તો એસોસિએશન વાળાને બોલાય કે ભાઈ, તમારા બિલ્ડરોમાં આવું ચાલે છે. એટલે કહેવાનો મેં નેતર એ છે કે આજની તારીખમાં સી દેખાવ કરવા માટે પૈસા તો જે લોકો પાસે, અમીર તો અમીર થઈ જ રહ્યા છે, ગરીબ ગરીબ થઈ રહ્યા છે, બેફામ પૈસા છે. મેં કહું ને, આડાવલા પૈસા આડાવલા રીતે જ જતા હોય, બાય નેચરલ ચીજ છે. એટલે બેન, આ બધા પોઈન્ટથી આપણને એઝ અ સોસાયટી, હવે તમે જે મને મેઇન ક્વેશ્ચન કર્યો કે શું છે, તો એઝ અ સોસાયટી બેન મને બીક લાગે છે. હું ઇન્સેક્યોર થઈ જાઉં છું કે મારો ઇન્ડિયા, મારું ગુજરાતમાં અગર આ રીતે ચાલે છે તો બીજે ઇન્ડિયામાં બી ચાલતું હશે, તો ક્યાંથી આવ્યું? આમ તો આપણે ધર્મની વાત કરીએ છીએ, આમ તો આપણે પેલું શું કહેવાય, આપણા શું કહેવાય, એડ્યુકેશન સિસ્ટમમાં રામાયણ, રામાયણ સોરી, ગીતા, ગીતાના પાઠ ભણાવવાની વાત કરીએ
ગીતા.
ગીતા
છીએ, તો એ બધું જાય છે ક્યાં મને ખબર નથી પડતી. અને હાથીના દાંત ખાવાના અલગ ને દેખાડવાના અલગ, કારણ કે એટલું બધું બી તમને શું નશો ચડી જાય કે તમે ને જે સાહેબે મારી પાસે આ ડેટા નહોતો કે આટલી બીજી બાટલીઓ બી પકડાઈ છે, તો સારું છે, પકડાઈ તો ગુડ છે, તો બી મને આઠ બાટલી સાહેબ હજી બી ઓછી લાગે છે.
અલગ છે.
ભલે આખી આઠ આવી પણ મને ઓછી લાગે છે એની, કારણ કે એસી લોકોમાં આઠ બાટલી એટલે પંદર બાટલી સાહેબ મજાક થઈ ગઈ એસી લોકોમાં. પણ એની આપણે એ બી
ના, અઢાર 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 છે, અઢાર બાટલી ટોટલ છે.
અઢાર બી સાહેબ મજાક કહેવાય, તમે સમજો. પણ એની ચલો ઠીક છે, કારણ કે હવે આ જે થાય તો અઠંગ, અને અમારા દેશી પાસે અઠંગ પીનારા કહેવાય, અને બીજી બધી આઈટમ અમે ના ડ્રગ બગ બી પકડ્યો નથી એ. ચલો fine fine. So coming back to બેન તમારો મેઇન ક્વેશ્ચન કે એઝ અ સોસાયટી આપણે ક્યાં જઈ રહ્યા છીએ. હવે ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ એ છે, આમ તો તમે બધા સંમેલનો કરશો, મા બેટીના સંમેલનો કરશો, દીકરી આમ કરવું જોઈએ, ઢાંકણું પૂછતું, તો ભાઈ આ બિઝનેસ એસઆર આ બિલ્ડરો લો, ડોક્ટરો લો, તો ભાઈ કરો સંમેલન.
હમ
સંમેલન કરીને કહો કે ભાઈ તમે ડોક્ટર છો, તમને આ શોભે નહીં, તમારે આવી રીતે દારૂ અને આ આ બધું જે કરો છો એ ના શોભે, હુક્કા બુક્કા બંધ કરો, તમે એ કરાવો ને બેન તમે, કારણ કે અલ્ટિમેટ
જી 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 રુઝાનબેન, આ ટોપિક પર આપણે જે છે લાંબી ચર્ચાઓ કરી શકીએ છીએ, ઘણા મુદ્દા છે આમાં ચર્ચા કરવાનો, પરંતુ હાલ જી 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 સમયનો અભાવ હોવાને કારણે આ ચર્ચા અહીં સમાપ્ત કરવી પડશે.
નેક્સ્ટ ટાઈમ એ લોકોને બોલાવજો.
રુઝાનબેન અને ઉમંગજી, આપ અમારી સાથે જોડાયા એ બદલ ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજની ચર્ચામાંથી એક વાત તો સ્પષ્ટ છે કે આ ઘટના માત્ર એક પાર્ટી નથી, પરંતુ કાયદા સામે ઊભા થતા નવા પડકારની છે. જો ઉજવણીના નામે કાયદાનો ભંગ સામાન્ય બની જશે તો કાલે કાયદાનો ડર માત્ર સામાન્ય નાગરિક માટે જ રહેશે. પોલીસની કાર્યવાહી પ્રશંસનીય છે, પરંતુ સવાલ એ છે કે શું આ કાર્યવાહી સતત રહેશે અને શું સમાજ પણ પોતાની જવાબદારી સ્વીકારશે? કાયદો કાગળ પર નહીં, જમીન પર સમાન રીતે લાગુ પડે, આ જ સાચી ન્યાય વ્યવસ્થાની ઓળખ છે. તો આજ માટે આટલું જ. નમસ્કાર.